2014 પહેલાં આપણે કોઈએ આપણા શહેરની કોઈ પણ યોજનામાં કેન્દ્ર સરકારની આટલી ભાગીદારી અને ભૂમિકા નહોતી જોઈ. પહેલી વખત આપણા રાષ્ટ્રમાં એવું થયું છે કે કેન્દ્ર સરકાર સીધી અમૃત યોજના હોય કે અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓવરહોલ હોય, એ બધામાં સીધી ગ્રાન્ટ આપણને કેન્દ્રના માધ્યમથી રાજ્ય સરકારમાં અને રાજ્યની ભાગીદારી સાથે આપણા સુધી સુવિધા પહોંચાડવામાં આવે છે. ભૂતકાળમાં આ બધું એક સપનું હતું. અત્યારના જે પ્રકારે ગ્રાન્ટો કેન્દ્ર અને રાજ્યની મળી અને શહેરમાં આપણને મળે છે એ આપણે કોઈ ના વિચારી શકીએ. આજે કામો આપણે શોધીએ છીએ અને ઘણી વખત તો કામો આપણે વિચારી અને માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી જાય એ પહેલાં જ ક્યાંક એમના ટેબલ પર, એમના ડિપાર્ટમેન્ટમાં એ કામને ઘણું બધું એ આગળ વધી ગયું હોય અને તાત્કાલિક આપણા જાતા જ મંજૂરીની મહોર અમે ઘણા બધા પદાધિકારીઓના સાક્ષી છે, આપણને મળી જતી હોય છે.